શ્રી વલ્લભાધીશ કી જય, શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય. શ્રી યમુનાજીના એકતાલીસ પદમાંનું બીજું પદ શ્રી હરિરાયજી વિરચિત છે. તો પેલા પદના સૂક્ષ્મ અર્થને જાણીએ અને પછી પ્રસંગો જાણીએ. શ્યામ સુખધામ જહાં નામ ઇનકે, નિશદિના પ્રાણપતિ આય હિય મેં રહે, જોઈ ગાવે સુજસ ભાગ્ય તિનકે. શ્યામ સુખધામ, શ્યામ કે જે સુખનું ધામ છે, જહાં નામ ઇનકે, જેવો જીવ શ્રી યમુનાજીના ગુણગાન કરવા લાગે છે અને શ્રી ઠાકોરજી તરત જ આવીને ત્યાં બિરાજી જાય છે. ક્યાં બિરાજે છે? નિશદિના પ્રાણપતિ આય હિય મેં રહે. શ્રી ઠાકોરજી બીજે ક્યાંય ન બિરાજતા, તે જીવના હૃદયમાં આવીને બિરાજે છે કે આજે આ જીવની આડીથી મને શ્રી યમુનાજીના ગુણગાન શ્રવણ કરવા મળશે. જોઈ ગાવે, જે પણ ગાન કરે છે, શ્રવણ કરે છે નહીં, ગાન કરે છે. સુજસ ભાગ્ય તિનકે, તેના ભાગ્ય મહદ છે. યહી જગમે સાર, જગમાં આ જ સાર છે. કહત બારંવાર, વારે વારે કહું છું. સબન કો આધાર ધન નિર્ધન કે, બધાના જ આધાર શ્રી યમુનાજી છે અને નિર્ધનનું તો ધન છે. લેત શ્રી યમુને નામ, શ્રી યમુનાજીનું નામ લેતાની સાથે દેત અભય પદ ધામ, અભય પદનું દાન શ્રી યમુનાજી કરી દે છે. રસિક પ્રીતમ પ્રિયા વસુજો ઇનકે, રસિક એટલે શ્રી હરિરાયજીની છાપ છે અને પ્રિયા પ્રીતમ ઠાકોરજી સ્વામીજી તો તે જીવને વશ થઈ જાય છે. શ્યામ સુખધામ જહાં નામ ઇનકે. અને આ કીર્તનમાં અત્યારના જ બનેલા પ્રસંગો જોઈએ. પહેલો પ્રસંગ કે જેમાં એક વૈષ્ણવ પોતાના શ્રી ઠાકોરજીને પધરાવીને ફોરેન ગયા હોય છે અને ત્યાં તેમણે કથામાં ક્યાંય સાંભળ્યું કે આ તો મ્લેચ્છ ભૂમિ છે, શ્રી ઠાકોરજી તો અહીં પધારે જ નહીં. અને તેઓ એટલા બધા ચિંતિત થઈ ગયા કે શું મારા શ્રી ઠાકોરજી અહીંયા નહીં પધાર્યા હોય, શું મારી સેવા વ્યર્થ જઈ રહી છે? અને તેઓ એક આચાર્ય બાલક પાસે ગયા અને પ્રશ્ન કર્યો કે હવે મારે શું કરવું, શું મારા પ્રભુ મારી સાથે અહીં નહીં પધાર્યા હોય? અને મહારાજશ્રીએ તેને સમાધાન કરતાં કહ્યું કે શ્યામ સુખધામ જહાં નામ ઇન, કે હું તો એટલું જ જાણું છું કે જ્યાં શ્રી યમુનાજીનું ગુણગાન થાય ત્યાં શ્રી ઠાકોરજી તરત પધારે છે. તો તમે નિત્ય ઘરે શ્રી યમુનાજીના આ રીતે પાઠ, યમુનાષ્ટક, એકતાલીસ પદ વગેરેનું ગાન કરો. અને તે વૈષ્ણવે શરૂ કર્યા અને થોડા જ દિવસોમાં તેમના ઘરમાં તે સમયે હોળી ખેલના દિવસો ચાલી રહ્યા હતા અને જ્યારે તેમણે શ્રી ઠાકોરજીના સફેદ સાજને ખોલ્યો તો તે સાજ ઉપર છોટા છોટા ચરણ કમલની છાપ હતી. કુમકુમ લગાડીને, ગુલાલ લગાડીને કોઈ આખા સાજ ઉપર દોડ્યું હોય તેવા પગલાંની છાપ, ક્યાંક વેણુજીની છાપ, એ રીતે અલગ અલગ દર્શન તેમને શ્રી ઠાકોરજીએ કરાવ્યા. તો શ્રી યમુનાજીના ગુણગાન કર્યા અને શ્રી ઠાકોરજીએ તરત જ પ્રગટ પ્રમાણ આપી દીધું કે હું તારી સાથે જ છું, તારી સેવા લઈ રહ્યો છું. અને તે જ ફોરેન કન્ટ્રીમાં એક કપલ તે મહારાજશ્રીને મળવા આવ્યા અને એકદમ વિક્ષિપ્ત જેવી તેમની અવસ્થા હતી. અને જ્યારે તેમને પૂછ્યું તો કહ્યું કે અમારો એકનો એક દીકરો મૃત્યુ પામ્યો છે, બસ હવે લૌકિક તો અમારું બગડ્યું છે, પણ અમને શ્રી ઠાકોરજીને મેળવવા છે. તેમના પત્નીની તો અત્યંત વિક્ષિપ્ત દશા હતી અને બાવાએ તેમને પણ શ્રી યમુનાજીના ગુણગાન કરવા કહ્યા. અને નિત્ય આ રીતે શ્રી યમુનાજીના પાઠ તેઓ કરતા હતા. એક દિવસ તેમને રાતના સપનું આવ્યું કે જે જે મને એવું સ્વપ્ન આવ્યું કે મારા શ્રી ઠાકોરજી અમારા ઘરના બાગમાં કંઈક શોધી રહ્યા છે. અને જ્યારે હું ત્યાં ગઈ બીજે દિવસે ત્યારે જોયું તો શ્રી ઠાકોરજીનું નકવેસર મને મળ્યું. હજી પાઠ કરવાના ચાલુ રાખ્યા અને એક દિવસ તેમનો ફોન આવ્યો કે જે જે આપ હમણાં ને હમણાં અહીં પધારો. અને બાવાએ કહ્યું કે હમણાં કેવી રીતે, અમારો તો અહીંયા પ્રોગ્રામ છે, અમારે કેવી રીતે આવી શકીએ? તો કહે છે નહીં જે જે મારા પતિ આપને લેવા નીકળી ગયા છે, બસ આપ હમણાં ને હમણાં પધારો, હું કંઈ કહી શકું એવી અવસ્થામાં નથી. અને તેમના પતિ આવી ગયા હતા. મારા શ્રી તેમની સાથે પધાર્યા અને ત્યાં જઈને જોયું તો એકદમ જ તે તે બહેનની એવી અવસ્થા હતી કે કંઈ માનો તેમનાથી કંઈ સહન ન થયું હોય. કહે છે જે જે આ અમારો સેવાનો રૂમ છે, આપ હમણાં દ્વાર ખોલો. કે છે શું થયું, કંઈ કહો તો સહી. કે છે નહીં જે જે બસ આપ દ્વાર ખોલો. અને જેવું દ્વાર ખોલ્યું તો આખા રૂમમાં ઘૂંટણ સુધીના શ્યામ જલ શ્રી યમુનાજી પધાર્યા હતા અને દ્વાર ખોલ્યા છતાં તે જલ બહાર ન આવ્યું. અને તરત જ મહારાજશ્રીએ દૂધઘર વગેરે ત્યાં ભોગ ધરાવ્યો, આરતી કરી અને શ્રી યમુનાજીને વિનંતી કરી કે હે મહારાણીમાં, અમે તો કલીના જીવ છીએ, આપે આપનું સ્થાન બ્રજમંડલથી અહીંયા સુધી આવવા માટે પરિશ્રમ કર્યો, અમને પ્રગટ પ્રમાણ બતાવ્યું, પણ હવે ફરીથી આપ આપના નિજ સ્થાનમાં પાછા પધારો. અને જેવી બિનતી કરી, થોડી ક્ષણોમાં તે જલ ક્યાં પધારી ગયું તે ખબર ન પડી. તો આજે પણ આવા પ્રગટ પ્રમાણ રહેલા છે અને જ્યાં પણ શ્રી યમુનાજીના ગુણગાન કરીએ ત્યાં શ્રી ઠાકોરજી પણ પ્રગટ બિરાજે છે અને શ્રી યમુનાજી પણ ખૂબ દાન તે જીવને કરી દે છે. શ્યામ સુંદર શ્રી યમુને મહારાણીજી કી જય.